આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી શરૂ થયેલા સેવા પખવાડિયા અંતર્ગત મોટી સંખ્યામાં કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને આજે એ કાર્યક્રમોનો ખૂબ જ મહત્વપૂર્ણ તબક્કો છે કે જ્યારે આપણા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પાયાના પથ્થર કહેવાય એવા આદરણીય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મસ્મૃતિ દિવસનો આજે જ્યારે દિવસ છે ત્યારે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં બૂથ સ્તરે પુષ્પાંજલિનો કાર્યક્રમ, એમના વિચારોને યાદ કરવાનો કાર્યક્રમ, સાથે સાથે મોટા સંખ્યામાં વૃક્ષારોપણ અને જે અંતિમ પંક્તિના આપણા જે નાગરિકો છે એમના સ્વાસ્થ્ય માટે એમને યોજનાઓના તમામ લાભ મળે એના માટેના વિવિધ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે એના જ ઉપલક્ષમાં વોર્ડ નંબર 15 ખાતે આજે વડીલ વિસામો ખાતે પહેલાં એમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, સાથે એમના વિચારોને વાગોળવા માટે મહાનગર ભારતીય જનતા પાર્ટીના યોજનાથી વક્તા તરીકે એવા આદરણીય ડેપ્યુટી મેયર, પૂર્વ ડેપ્યુટી મેયર એવા ડૉક્ટર જીવરાજભાઈ ચૌહાણજી પણ ઉપસ્થિત રહ્યા અને વોર્ડ નંબર 15ના પ્રમુખ ઋષભભાઈ, કાઉન્સિલરશ્રીઓ અને પૂર્વ પ્રમુખો, તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને હવે એ કાર્યક્રમ પૂર્ણ કરી અને પાણીગેટ બસ ડેપો ખાતે આવી અને તમામ જે સફાઈ સેવકો છે, અહીંના જેટલા પણ કર્મચારીઓ છે એમનું નિઃશુલ્ક હેલ્થ ચેકઅપના કેમ્પનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને સાથે સાથે સ્વચ્છાગ્રહી જે આદરણીય વડાપ્રધાનજીએ એક નવું એક આપણને દેશને એક વિચાર આપ્યો છે એના માટે સ્વચ્છતાના શપથ પણ અહીંયા અમે સૌ સાથે મળીને લેવાના છે.